નમસ્કાર મિત્રો, હું Dinesh. તમે મને ખૂબ પ્રેમ કરો છો. યુટ્યુબમાં હું જે વિડીયો અપલોડ કરું છું ત્યાં તમે કોમેન્ટ કરો છો. શક્ય હોય તો હું જવાબ આપવાનો પ્રયત્ન કરું છું. સમયના અભાવે ક્યારેક જવાબ નથી આપી શકતો, પરંતુ એક સવાલ ખૂબ રસપ્રદ છે, ખૂબ રોચક સવાલ મને મારા સબસ્ક્રાઈબરે પૂછ્યો છે. તો મને લાગે છે કે આજથી, એટલે કે આજ રવિવારથી, સત્તર જુલાઈ આજનો દિવસ, આજથી એક નવી પરંપરા, એક નવો શો મારે ચાલુ કરવો છે કે હું દર રવિવારે તમને મળવા આવીશ ત્યારે એવું કરીશ કે તમે સોમથી લઈને શનિવાર સુધી મને જે સવાલો પૂછ્યા હોય એનો જવાબ આપીશ. સવાલ તમારા, જવાબ મારા. એક પરંપરા નવી શરૂ કરીએ. તમે મને સવાલ પૂછો, હું તમને જવાબ આપીશ. કોમેન્ટ બોક્સમાં તમે સવાલ મને કરશો, તમારું નામ અને ગામનું નામ પણ તમે લખશો. સાથે સાથે અહીંયા હું તમને એક વોટ્સએપ નંબર આપું છું, ત્યાં પણ તમે નામ, શહેરનું નામ અને ગામનું નામ લખીને તમારા સવાલ મને મોકલી આપશો. હું આગ્રહ રાખીશ કે તમે કોમેન્ટ બોક્સમાં તો સવાલ પૂછો, વોટ્સએપમાં ભલે મને સવાલ પૂછો, કોમેન્ટ બોક્સમાં એટલા માટે પૂછો કે તમને ખ્યાલ આવશે કે જો તમારા જેવો જ સવાલ બીજા કોઈએ પૂછ્યો હોય તો તમે જુદો એક સવાલ પૂછી શકો. હવે હું મૂળ વાત ઉપર આવું કે મને કયો સવાલ ગમ્યો છે અને સવાલનો જવાબ આપવા માટે હું આજે મજબૂર થયો છું. આ સવાલ છે કમાને લગતો. કમો નામ આપવું એટલે કદાચ હવે વધારે પરિચય આપવાની જરૂર નથી. વિશ્વભરમાં જ્યાં પણ ગુજરાતીઓ વસે છે એ કમાને ઓળખે છે. કમો એટલે kirtidan gadhvi સાથે આપણને વિડીયોમાં જે જોવા મળે છે, પછી રાતોરાત ફેમસ થાય છે. તો રસપ્રદ એક સવાલ છે. સવાલ વાંચું એ પછી હું તમને જવાબ આપીશ. અને કમાના સવાલથી આપણે એક નવી પરંપરા પણ શરૂ કરીએ છીએ, જેનું નામ છે સવાલ તમારા, જવાબ મારા. રોહિત લકુમે એક સવાલ પૂછ્યો છે કે દિનેશભાઈ, kirtidan gadhviને આશીર્વાદ આપનાર કમો આજકાલ બહુ ફેમસ થઈ ગયો છે. શું તમને લાગે છે કે કમો પણ ગયા જન્મે કોઈ ગાયક કલાકાર હશે? કેમ કે કમાને કોઈ કલાકારને મળે એટલી જ લોકપ્રિયતા રાતોરાત મળી છે. આ સવાલ ખૂબ અગત્યનો છે. આનો જવાબ આપવા માટે કદાચ હું ટૂંકો પડું, નાનો પડું, કારણ કે હું એવું ના કહી શકું કે કોઈ પણ વ્યક્તિનો ગયો જન્મ કયો હતો, એટલે કે ગયા જન્મમાં તે કોણ હશે. પણ સવાલ ખૂબ રસપ્રદ છે. હું જ્યાં સુધી સમજું છું, જ્યાં સુધી મને નોલેજ છે ત્યાં સુધી હું માનું છું, પુનર્જન્મને લગતી જેટલી વાતો આપણે સાંભળી છે, એટલે કે ગયા જન્મરે જે કંઈ ડેવલપ થઈને જીવ અહીંયા પૃથ્વી ઉપર આવ્યો હોય એ પોતાની જે સફર છે તેને આગળ વધારે છે, એ ગતિ એની આગળ વધતી હોય છે. ફોર એક્ઝામ્પલ, આ જન્મારે જો કોઈ કલાકાર હશે, કોઈ ગાયક હશે, કોઈ ક્રિકેટર હશે, તો એવું બને કે ગયા જન્મમાં એક શરૂઆત થઈ ચૂકી હશે, કારણ કે આ જન્મારાની પ્રોસેસ હોય છે કે જીવને ગાયક બનવું હશે, ધીમે ધીમે શરૂઆત થઈ હશે, એ પછી અચાનક મૃત્યુ થયું હશે અને આ જન્મમાં એ પોતાની સફર આગળ વધારીને એક સફળ ગાયક પણ બને, એક સફળ કલાકાર બને, એક સફળ ક્રિકેટર બને. તો કમાને લગતો જ્યારે સવાલ કર્યો છે ત્યારે કદાચ આ લોજિક મને એવું લાગે છે કે કદાચ બંધ બેસે છે. કમાની જો વાત કરીએ તો તમે જોયો છે વિડીયોમાં, એ સામાન્ય બાળકથી થોડો જુદો છે, જેને આપણે દિવ્યાંગ કહીએ છીએ, પણ ભગવાને એમને ઘણી બધી બીજી ભેટ આપી હોય છે. તો કમાની લોકપ્રિયતા જોતા લાગે છે, અથવા હું એવું માનું પણ છું કે બની શકે કે ગયા જન્મમાં કમો ગાયક કલાકાર પણ હોઈ શકે, અથવા આ કલાકારોની દુનિયા સાથે જોડાયેલા જે બીજા લોકો છે, જે સંગીત સાથે જોડાયેલા છે, એ પણ હોઈ શકે. આપણે દાવો ન કરી શકીએ કે ગયા જન્મમાં કમો ગાયક હશે, પણ આ વખતે ગાયકોના કારણે જે લોકપ્રિયતા મળી છે, લોકો એમના ઘરે મળવા જાય છે, મીડિયા ઇન્ટરવ્યૂ કરે છે, ત્યારે એવું જરૂર કહી શકાય કે કમાને કદાચ ગયા જન્મમાં આ ગાયકી પ્રત્યે એટલો જ લગાવ હશે જેટલો આ વખતે છે. એ ગાયક પણ હોઈ શકે, પણ હું દાવો નથી કરી શકતો. પણ આ સવાલ મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યો. કમાની વાત હતી ત્યારે મને એવું લાગ્યું કે આ મુદ્દે હું જવાબ પણ આપું. અને આજથી મને એવું લાગે છે આ રવિવારથી આપણે એક નવી પરંપરા શરૂ કરી, જે મેં અગાઉ તમને કહ્યું છે કે તમે મને કોઈ પણ સવાલ પૂછી શકો, કોમેન્ટ બોક્સમાં પૂછો, સાથે સાથે તમે હું જે વોટ્સએપ નંબર તમને આપવાનો છું ત્યાં પણ પૂછો, તમારું નામ લખો, તમારા ગામનું નામ લખો, તમારા શહેરનું નામ લખો, અને આ સવાલ જે મને મળશે એમાંથી હું શક્ય હોય તો બધા જ સવાલોના જવાબ આપવા પ્રયત્ન કરીશ. ક્યારેક કોઈના સવાલના જવાબ આપવાનું જો મારાથી રહી જાય તો તમે ખોટું ન લગાડતા. હું પ્રયત્ન કરીશ કે પછીના એપિસોડમાં તમારા જે સવાલ છે એને હું ન્યાય આપું. એક જ પ્રકારના જો એકથી વધારે લોકોએ સવાલ કર્યા હશે તો હું બધાના નામ લઈશ, પણ સવાલ એક રાખીશ. તો કમો નિમિત્ત ફરીવાર બન્યો છે. આપણી યુટ્યુબ ચેનલના માધ્યમમાં એક નવા શો સાથે હું જ્યારે તમને દર રવિવારે મળવા આવવાનો છું તો શરૂઆત કમાથી થઈ છે. કમાને હું અભિનંદન આપું છું, કારણ કે સામાન્ય બાળકો પણ ન મેળવી શકે તેટલી લોકપ્રિયતા મેળવી છે, પ્રેમ મેળવ્યો છે. kirtidan gadhvi હોય કે કોઈ પણ કલાકાર હોય, આજે કમાને બધા પ્રેમ કરે છે. કીર્તિદાન જેટલી જ કીર્તિ કમાઈ મેળવી લીધી છે. આ વિડીયો જો તમને પસંદ પડ્યો હોય તો તમે લાઇક કરશો, શેર કરશો, અને હા, હું જે વારંવાર તમને કહું છું કે આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. તમને લાગતું હશે કે આ રિક્વેસ્ટ શા માટે કરવાની, એટલા માટે કે તમને મારો વિડીયો પસંદ પડે, તમે જુઓ છો, પણ તમને યુટ્યુબનો અલ્ગોરિધમ કદાચ ખબર નહીં હોય. આપણી યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ નહીં કરો, બેલ આઇકન ઉપર જો તમે ક્લિક નહીં કરો, જે ઘંટડી તમને દેખાય છે, તો મારો નવો વિડીયો તમારા સુધી કદાચ ન પણ પહોંચે એવું બને. તો પહેલું જ કામ આજે એ કરશો કે તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આપણી યુટ્યુબ ચેનલમાં પ્લેલિસ્ટમાં જશો, ઘણા બધા ગુજરાતી ગાયકો, કલાકારોના ઇન્ટરવ્યૂ છે જે પ્રેરણાદાયી છે. એ જોવાથી કદાચ તમારા જીવનમાં પણ ફરક પડશે. મારો ઇન્ટરવ્યૂ કરવાનો મૂળ ઉદ્દેશ્ય એ છે કે હું જે પ્રેરણાદાયી કહાની તમારા સુધી પહોંચાડું એનાથી તમારા જીવનમાં ફરક પડવો પડે. માત્ર મનોરંજન માટે ઇન્ટરવ્યૂ નથી કરતો. તો ફરી રવિવારે મળીશું, ત્યારે કેટલાક તમારા સવાલો હશે, એ સવાલોનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ.